વિરોધના આ દ્રશ્યો જ કહી આપે છે કે રૂપાલા સામે ક્ષત્રિય સમાજ નમતું જોખવાના મૂડમાં નથી. ત્રણ જિલ્લાઓ બાદ ચોથા જિલ્લામાં પણ રૂપાલા વિરુદ્ધ વિરોધના સૂર ઉઠ્યા. દ્વારકા, સુરેન્દ્રનગર, ભાવનગર બાદ હવે જૂનાગઢમાં પણ પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો. આજે સાણંદમાં ક્ષત્રિય સમાજની રેલી યોજાઈ અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે જ મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થઈ રૂપાલા સામે ભારોભાર રોષ ઠાલવ્યો. પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે વાંકાનેરમાં આવેદનપત્ર આપ્યું. વાંકાનેરના ક્ષત્રિય સમાજે વિશાળ રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. સાથે જ પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ પણ કરી. આ તરફ સાબરકાંઠામાં પણ વિરોધનો જુવાળ ફાટી નીકળ્યો. પરષોત્તમ રૂપાલાના નિવેદનના ઘેરા પ્રત્યાઘાત સાબરકાંઠામાં પડ્યા. હિંમતનગરના એમજી સર્કલ ખાતે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા અને રૂપાલાના નિવેદનનો વિરોધ કર્યો. parshottam rupala સામે સાણંદમાં પણ ભારે રોષ ભભૂકી ઉઠ્યો. સાણંદમાં પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજ હજુ પણ નારાજ છે. સાણંદમાં ક્ષત્રિય સમાજે રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા. બીજી તરફ ક્ષત્રિય સમાજની નારાજગીને લઈ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
વિરોધના વંટોળ વચ્ચે રાજકોટમાં રૂપાલાએ ફરી કહ્યું કે આ વિષય મારી દ્રષ્ટિએ પૂરો. આ તરફ ભાજપે મોહન કુંડારિયાની ચર્ચાને અફવા ગણાવી.
મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી, મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એટલે એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે.
રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ દ્વારા રૂપાલાએ પોતાના તરફથી વિવાદ પર પડદો પાડી દીધો હોવાની વાત કરી. જો કે આ તરફ રૂપાલાથી નારાજ થયેલા ક્ષત્રિય સમાજે હવે લડી લેવાનો મૂડ બનાવી લીધો છે. ક્ષત્રિય સમાજ તરફથી એવું પણ નિવેદન કરવામાં આવ્યું કે જો પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીમાં આઠ બેઠકો પર નુકસાન પહોંચશે. બીજી તરફ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જીતેલા મોહન કુંડારિયાની જગ્યાએ હવે રાજકોટથી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપીને ઉતારવામાં આવ્યા છે, પરંતુ તેમના નિવેદનના કારણે જાત જાતની ચર્ચાઓ થઈ રહી છે. હવે આ મામલે ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવ દ્વારા ઉમેદવાર બદલવા સહિતની જે વાતો ચાલે છે તેને અફવા ગણાવી. આ સાથે જ પરસોત્તમ રૂપાલાની જગ્યાએ હવે મોહન કુંડારિયાને ઉતારવાની જે ચર્ચાઓ અને તેમને બીજી બેઠક પરથી ટિકિટ આપવાની જે વાત હતી તેના પર ભાજપે બ્રેક લગાવી દીધી. હવે આ મામલે પરસોત્તમ રૂપાલાએ પણ પત્રકારો સમક્ષ ક્ષત્રિય સમાજની માફી માંગી હોવાની વાત કરીને કેટલીક મહત્વની બાબતો પર સ્પષ્ટ કરી દીધી. વિરોધના વંટોળ વચ્ચે રૂપાલા સામે ક્ષત્રિયોએ વિરોધની રણનીતિ બદલી. rajkot બેઠક પરથી ત્રણસો ચોર્યાસી ક્ષત્રિયાણીઓ નોંધાવશે ઉમેદવારી.
દિવસને દિવસે રૂપાલા સામેનો ક્ષત્રિયોનો આક્રોશ આસમાને પહોંચતો જાય છે. ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલના પ્રયત્નો વચ્ચે ક્ષત્રિય સમાજમાં વિરોધ વધુ ઉગ્ર બની રહ્યો છે. હવે રૂપાલા સામે ક્ષત્રિય સમાજે વિરોધની નવી જ રણનીતિ ઘડી છે. રૂપાલા સામે કાર્યવાહી ન થતા હવે ક્ષત્રિયાણીઓ મેદાનમાં આવી અને rajkot બેઠક પરથી ત્રણસો ને ચોર્યાસી ક્ષત્રિયાણીઓ ઉમેદવારી નોંધાવવાનો પ્લાન ઘડ્યો. રૂપાલાના વિરોધમાં rajkot લોકસભા બેઠક પરથી એક સાથે ત્રણસો ચોર્યાસી ક્ષત્રિયાણીઓ ઉમેદવારી નોંધાવશે. રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાઓલે આજે નવી જાહેરાત કરી હતી.
ત્રણસો ને ચોર્યાસી જો નામાંકન ભરવામાં આવે તો જ નોટ એટલે બેલેટ પેપર પર ચૂંટણી થાય, તો અમારી એવી પણ તૈયારીઓ છે. અને મેં પહેલાં પણ કીધું કે એક આ હોમ જેવું છે, જેને પણ પોતાની આહુતિ આહુતિ આપવી હોય.
મહત્વનું છે કે rajkot એ પાટીદાર સમાજનો ગઢ છે. અહીં કડવા અને લેવા પાટીદાર રૂપાલાને પાંચ લાખની લીડથી જીતાડવાની ક્ષમતા ધરાવે છે, પણ ભાજપ આ સીટની અસર બીજા જિલ્લાઓમાં ન પડે માટે ફૂંકી ફૂંકીને નિર્ણય લઈ રહી છે.
રૂપાલા સામે વિરોધનો વંટોળ ફેલાતો જ જાય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વિરોધ વધુ ઉગ્ર બન્યો.
rajkot બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ત્રણ જિલ્લાઓ બાદ ચોથા જિલ્લામાં પણ રૂપાલા વિરુદ્ધ વિરોધના સૂર ઉઠ્યા હતા. દ્વારકા, સુરેન્દ્રનગર, ભાવનગર બાદ હવે જૂનાગઢમાં પણ parshottam rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. તો આજે સાણંદમાં ક્ષત્રિય સમાજે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. સાથે જ મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા હતા. ક્ષત્રિય સમાજની નારાજગીને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ઉલ્લેખનીય છે કે પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે જૂનાગઢમાં તાજેતરમાં રાજપૂત સમાજની બેઠક મળી હતી. જૂનાગઢ રાજપૂત સમાજે rajkot રાજપૂત સમાજને ટેકો જાહેર કર્યો હતો. આ સાથે જ સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજની વાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું. રૂપાલાની ઉમેદવારી ભાજપ રદ નહીં કરે તો ક્ષત્રિય સમાજ ભાજપના વિરોધમાં મતદાન કરશે તેવી જાહેરાત કરવામાં આવી. આ સંમેલનમાં પીટી જાડેજા, નેતા યુવરાજસિંહ જાડેજા સહિતના ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. એક તરફ ગઈકાલે રાજકોટમાં પૂતળું સળગાવનારા ક્ષત્રિય સમાજના આગેવાનોની પોલીસે અટકાયત કરતા ક્ષત્રિય સમાજે ભારે રોષ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, આ વિરોધમાં મહિલાઓ પણ જોડાઈ હતી અને પરષોત્તમ રૂપાલાની ટિકિટ કપાય તેવી ઉગ્ર માંગ કરી હતી. હજુ પણ પરષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અડગ અને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે.
રૂપાલા સામે વિરોધ વચ્ચે રાજકોટથી આશ્ચર્યજનક દ્રશ્યો સામે આવ્યા.
મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા. કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું.
પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદિત નિવેદનને લઈ તેઓ અત્યાર સુધીમાં બે વખત માફી માંગી ચૂક્યા છે. છતાં rajkot સહિત સમગ્ર રાજ્યભરમાં પરષોત્તમ રૂપાલાને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ સાતમા આસમાને છે. વિરોધના આ વંટોળ વચ્ચે rajkot લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે કેટલાક આશ્ચર્યજનક દ્રશ્યો જોવા મળ્યા. ઓલ ઇન્ડિયા રેડિયોના પૂર્વ અધિકારી તેમજ ક્ષત્રિય સમાજમાંથી આવતા ગીતાબેન ગીડા દ્વારા parshottam rupala સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. શુભેચ્છા મુલાકાત વખતે ગીતાબેન ગીડા લાગણીવશ થઈ રડ્યા હોવાનું પણ સામે આવ્યું. તેમજ શુભેચ્છા મુલાકાત પૂર્ણ થયા બાદ પરષોત્તમ રૂપાલાએ જે કંઈ પણ નિવેદન આપ્યું તે જાણી જોઈને નહીં, પરંતુ સ્લીપ ઓફ ટંગ તરીકે આપ્યું હોવાનું જણાવ્યું. પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે અનેક વખત તેમની શૌર્યની વાતો કરી છે, તે પણ મીડિયા સમક્ષ મૂકી હતી. ઉપરાંત ક્ષત્રિય સમાજ દ્વારા તેમને માફ કરી દેવા જોઈએ તે પ્રકારની અપીલ પણ મહિલાઓ દ્વારા કરવામાં આવી.
આ તરફ ભાવનગરના શિહોરમાં ચુવાળિયા કોળી સમાજની બેઠક યોજાઈ, જેમાં અપક્ષ તરીકે ઉતારવાની રણનીતિ બની.
રાજનીતિનો ઉકળતો ચરુ હવે ભાવનગરમાંથી પણ બહાર આવ્યો. તાજેતરમાં સુરેન્દ્રનગર બેઠક પર ચુવાડિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ સિહોરીને ભાજપ લડાવી રહી છે. તેવામાં કોળી સમાજના પૂર્વ સાંસદ સોમા ગાંડા દ્વારા ચુવાડિયા કોળી વિશે જે ટિપ્પણી કરી હતી તેને લઈને ચુવાડિયા કોળી સમાજ પણ મેદાનમાં ઉતર્યો. ભાવનગરના સિહોર ખાતે ચુવાડિયા કોળી સમાજની બેઠક મળી, જેમાં લોકસભા બેઠક પર ભાવનગરમાં પણ પોતાના સમાજનો ચહેરો મેદાનમાં અપક્ષ તરીકે ઉતારવાની રણનીતિ બનાવી. સિહોર તાલુકા ખાતે ચુવાડિયા કોળીનું બેઠક મળી, જેમાં બસોથી વધુ લોકો એકઠા થયા હતા અને આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં ચુવાડિયા કોળીની સંખ્યા વધારવામાં આવે તેવી માંગ કરાઈ. મહત્વનું છે કે જ્ઞાતિ સમીકરણને લઈને હવે વિવિધ સમાજના લોકો ટિકિટ મેળવવા માટે વાણી વિલાસ કરતા જોવા મળ્યા. સુરેન્દ્રનગરમાં લોકસભાનો ચહેરો બદલાયો છે, જેમાં સોમા ગાંડાનું પત્તું કપાયું છે. સ્વાભાવિક છે કે સોમા ગાંડા તળપદા સમાજમાંથી આવે છે અને ભાજપે આ વખતે સુરેન્દ્રનગર બેઠક પરથી સુવાળિયા કોળી સમાજમાં આવતા ચંદુભાઈ દિહોરને મેદાનમાં ઉતાર્યા છે, જેને લઈ કોળી સમાજમાં પણ બે ફાંટા થઈ ચૂક્યા છે. તળપદા અને કોળી સમાજના લોકોમાં આક્રોશ વધી રહ્યો છે. પોતાના વર્ચસ્વ માટે રાજનેતાઓ વાણી વિલાસ કરી રહ્યા છે, તેવામાં ચુવાડિયા કોળી સમાજ ભારે નારાજ થયો છે. આ તરફ પાટણમાં ચૂંટણીનો માહોલ જામ્યો. મતદારોને આકર્ષવા કોંગ્રેસ કાર્યકર શાયરાના અંદાજમાં દેખાયા.
લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ઉમેદવારો પોતાના વિસ્તારોમાં પૂરજોશમાં પ્રચારમાં લાગ્યા છે. જો કે પ્રચાર દરમિયાન અનોખો અંદાજ પણ જોવા મળતો હોય છે. ત્યારે પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીના સમર્થકોએ પણ શાયરાના અંદાજ દેખાડ્યો. ચૂંટણી પ્રચાર દરમિયાન ચંદનજીના સમર્થકે શાયરીથી માહોલ જમાવી દીધો.
खुशबू आ नहीं सकती कभी कागज के फूलों से, हमें चंदन सिंह जैसा एम पी मिल नहीं सकता इस दौर में। फूल हमें पसंद नहीं, कोटों में ममता नहीं, पसंद हमें पर्वत है जो किसी को झुकते नहीं। इससे भी ज्यादा पसंद आई है कांग्रेस की संगठन शक्ति, कार्यकर्ताओं की हमदर्दी और चंदन सिंह के प्रति हम भाव, जिसे तोड़ने की पर्वतों में भी क्षमता नहीं है।
ચૂંટણી પ્રચાર પ્રવાસ દરમિયાન કોંગી કાર્યકરે ચંદનજીના સમર્થનમાં આ શાયરી બોલીને અનોખો પ્રચાર કર્યો.